છે ને?
જોખમકારક, બધાના રૂમ જોખમકારક છે.
પરમ દિવસે સાપ આવ્યો હતો, આવડો મોટો સાપ આવેલો.
ગંદકીના કારણે.
તો અમારે તો નાના નાના છોકરા ઘરમાં કોકને કરડી ગયો તો મરી જાય છોકરો. અમારે અમારે શું કરે? આટલા મોટા મોટા ઘાસ સાફ કરવાનું કહીએ તોય કોઈ કરવા આવતું નથી. અમારે તો કોઈ જોવાય નહીં, કચરો વારવા નહીં આવતું કે નહીં કશું અમારે તો.
આ જો આ ચૂંટણી ગયા કેટલો ટાઈમ થયો? છ મહિના જેવું થવાયું ને. હા, એકય એકય આવતા નહીં, કોઈ ગાડી લઈને કોઈ ના આવતું તો કે એકય વ્યક્તિ નહીં ફરકતો. શું કરવા?
સતત વરસી રહ્યા વરસાદને કારણે પરિસ્થિતિ ખૂબ ગંભીર બની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદના ન્યુ મણિનગર વિસ્તારના કેનાલ બે પાસે ચાર માળિયા આવેલું છે. ત્યાંની પરિસ્થિતિ અત્યારે ખૂબ દયાજનક સ્થિતિ સર્જાઈ છે. લોકોએ તંત્ર પાસે મદદની માંગણી કરી છે. નમસ્કાર, આજે અમે આવી પહોંચ્યા છે ન્યૂ મણિનગર એરિયામાં ચાર માળિયા પાસે. ત્યાંની સ્થિતિ ખૂબ ભયજનક સ્થિતિ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં કે કેટલી બહેનોએ પોતાની રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. બેન, તમારું નામ જણાવશો?
અલ્પા રાકેશ દાવલા.
શું તકલીફ થઈ છે બેન?
અહીંયા ગટરોની બહુ તકલીફ છે અને આ બધું પડે છે, અમને તો બહુ બીક લાગે છે. પણ આ લોકો નોટિસ મારી ગયેલા કે તમારે છે ને કે તમારા ખર્ચે કરાવવાનું છે કે.
એટલે સરકાર તમારી વાત સાંભળવા તૈયાર નથી?
ના, કોઈ મદદ નહીં.
એટલે કોઈ મદદ મળવા તૈયાર નથી? કેટલા દિવસથી આવી પરિસ્થિતિ સર્જાઈ છે?
અરે કેટલા વર્ષથી આવું જ છે, દર વર્ષે આ પડે જ છે બધું.
એટલે આ વર્ષ આ સતત જે વરસાદ વરસ્યો છે એના લીધે તકલીફ વધી ગઈ છે.
હા, અને ગટરો પણ એટલી બધી ઉભરાય છે, કોઈ જોવા આવતું જ નહીં.
એટલે સફાઈ કામદારો જે ગાડીઓ એમની આવે છે,
સફાઈ કામદારો જે એ એવું કહે છે કે તમે તમારા પૈસાથી કરાવો, એ લોકો કોઈ સાંભળતા જ નથી.
એટલે સરકાર સરકાર એવું કહી રહી છે તમે તમારા પૈસે કરાવો, અમારા તરફથી તમને કોઈ મદદ મળશે નહીં. તમે કંઈ જણાવશો બેન?
બોલો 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 ને તમે.
तुम बोलो, वांधा नहीं, सब कोई भी बोल सकते हैं। અરે બોલો ને.
હમ બોલ રહે સાથ મેં, બોલો.
આ ચોમાસામાં વધારે તકલીફ પડે છે, કોઈ ધ્યાન આપવા આવતું નથી. બધા સરકારવાળા હાથ ઊંચા કરી લીધા છે કે જે બી થાય તમારા ખર્ચે કરવાનું છે. હવે ગરીબ માણસ ક્યાં જાય બધા ખર્ચો કરવા માટે?
આવી સ્થિતિ સર્જાઈ છે કે આ મોંઘવારીના જમાનામાં વ્યક્તિ માંડ માંડ પોતાનું ઘર ચલાવતો અને અચાનક આવી સ્થિતિ આવી પડે તો તે શું કરે? સરકાર આપણી પાસેથી ટેક્સ લે છે, પણ એનો યોગ્ય કંઈ ઉપયોગ થાય છે કે નહીં? તમે જોઈ શકો છો કે વિડીયોમાં કે બિલ્ડિંગ પૂરી ધરાશયી થઈ રહી છે અને જીવના જોખમે લોકો અહીં રહી રહ્યા છે. જો કોઈની જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ લેશે? બેન, તમે કંઈ જણાવશો? તમારું નામ?
મારું નામ ફાલ્ગુની હરીશ પરાતે. આ બધું પરમ દિવસે ઉપરથી બધું પડ્યું છે, એ તો એક જણા ઝાડુ મારીને ગઈ એને તરત જ ધાબળું પડ્યું છે, તે સારું કહેવાય કે એમના ઉપર પડ્યું નથી. તે બધું સરકારને થોડુંક કરી આપવું પડે મદદ.
તમારું નામ જણાવશો બેન?
हाँ, रूबी राजपूत है। यहाँ पड़ी जैसे कल ही गिरा था ऊपर से। हम लोग बाहर बच्चे खड़े रहते तो अपने को डर लगता है कि ऊपर से गिर जाए, बच्चे लोग को हानि वानि होए, इसका जवाब कौन लेगा?
એટલે કોઈ જવાબદારી લઈને તૈયાર નહીં અહીંયા આગળ.
सही है, तैयार नहीं है यहाँ पर।
આપ સ્થિતિ જોઈ શકો છો કે લોકોમાં ડરનો માહોલ સર્જાયો છે. દરેક વ્યક્તિને એવું ટેન્શન છે કે મારા બાળકને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોણ લેશે? તંત્ર ચોખ્ખા શબ્દોમાં કહી રહ્યું છે કે તમારે જો ખર્ચ કરવો હોય તો તમે જાતે કરો અને કોઈ જાનહાનિ થશે તો અમારી કોઈ જવાબદારી રહેશે નહીં.
पीछे भी पीछे बहुत सारा कचरा पड़ा, बहुत गंदगी पड़ी, सब मच्छर आते, हम लोग बारी भी नहीं खोल सकते हैं।
તો ગાડી નહીં આતી કચરે કી?
गाड़ी आती तो जो कचरा डालते वो ले लेते, बाकी कोई सफाई नहीं। आप वीडियो उतारिए, देखो पीछे कितना गंदगी पड़ी है।
અહીંયા બિલ્ડિંગ તો ધરાશાયી થઈ છે, તેનાથી પણ વધારે ગંદકીનો સામનો પબ્લિક કરી રહી છે અને ચોખ્ખા શબ્દોમાં કહી રહી છે કે ગંદકીનો જે કચરો લેવા ગાડી આવે છે એ ઉપર ઉપર લઈને આગળથી જતા રહે છે, ના લોકોએ સાફ સફાઈ કરે છે, ના બીજું કોઈ કામ કરે છે. દાદા, આપણું નામ જણાવશો?
હા, કરસનભાઈ અર્જનભાઈ ડાકુ.
શું તકલીફ થઈ છે દાદા અહીંયા?
અહીંયા આમ તો મકાનો કેટલા વર્ષોથી બનેલા છે, બરાબર, પણ કોઈ સુવિધા છે જ નહીં, બરાબર. અમુક મકાનોના ટેક્સ ભરેલા છે, અમુક એ નથી ભરેલા. એના બાબતે સરકાર પૂરા પૈસા થાય તો કંઈક કાર્યવાહી આગળ વધશે, એ પહેલાં વધે નહીં એવું કે અત્યારે ખાલી કરીને જતા રહો. પણ તાત્કાલિક ક્યાં જાય? ગરીબ માણસ ક્યાં જાય અત્યારે?
તાત્કાલિક પબ્લિક ક્યાં જાય?
તાત
ક્યાં જાય?
તકલીફ બેન એટલી કે જો હવે બે આખી બિલ્ડિંગોમાં તરાડો પડી છે, પડે છે દગડા ને દગડા પડે છે. અને નીચે નીચે પાણી એટલું ભરાય છે કે બાળ મંદિરમાં છોકરા નહીં આવી શકતા, નીચે નહીં જઈ શકતા કંઈ. અને અમારે જેવા નીચે તો નીકળાય જ નહીં, એટલી બધી તકલીફ છે બેન.
એટલે હંમેશા ડર રહે છે કે ક્યારે
ડર ડર હંમેશા ડર લાગી રાખે છે કે કંઈક નીચે ઉતરીશું ને પડશે દગડું, એટલી બધી તકલીફ છે અમને. કોઈ જોતું નહીં. એ પહેલા પહેલા આવી ગયા હતા મીડિયાવાળા, ત્યાર પછી કોઈ સાહેબ ના દેખાય કે કોઈ નહીં.
એટલે તમે આગળ રજૂઆત કરી છે મ્યુનિસિપાલિટીમાં ક્યાંય?
રજૂઆત કરી તો અહીંયા જ આવ્યા હતા, આ જ જગ્યા ઉપર અમે વાત કરેલી છે.
એટલે સાપ આવે ઘરમાં, સાપ આવે, બરાબર.
પરમ દિવસે સાપ આવ્યો હતો, આવડો મોટો સાપ આવેલો.
આજુબાજુ બધું ગંદકીના કારણે સાપ
તો અમારે તો નાના નાના છોકરા ઘરમાં કોકને કરડી ગયો તો મરી જાય છોકરો. અમારે અમારે શું કરે? આટલા મોટા મોટા ઘાસ સાફ કરવાનું કહે તોય કોઈ કરવા આવતું નથી. અમારે તો કોઈ જોવાય નહીં, કચરો વારવા નહીં આવતું કે નહીં કશું. અમારે તો
એટલે કચરાની ગાડી નથી આવતી?
આવે ખાલી આવે
ગાડી આવે, કચરાની કચરાની ગાડી તો આવે આવે.
कचरा लेके वो तो चले जाते हैं, बाकी सफाई का कुछ नहीं करते हैं।
હા, એ તો ચલે જાતે, સફાઈ નહીં કરતી, સફાઈ નહીં.
તો એકલી ગંદમાં રહેવાનું છે અમારે તો, બીજું કોઈ જ નહીં.
એટલે તમારું એવું કહેવું છે કે જે ગંદકી થાય છે એમાં ક્યાંક પ્રજાનો પણ તો વાંક છે ને, કે બધા કચરો ગમે ત્યાં ઠાલવી દે છે,
હા, તો તંત્ર જો જોવાય નહીં આવતું, તંત્ર તો શિકાર ઊંઘી ગયું છે.
બરાબર. પરજાય બહુ હરામી છે અહીંની, બરાબર. એટલે આપણે ગમે એટલું સાફ સફાઈ રાખીને તો ગંદકી કરે.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા પ્રજા પણ જવાબદાર છે કે તમે પોતે ચોખ્ખાઈ નથી રહ્યા, ગમે ત્યાં કચરો ઠાલવી દેવામાં આવે છે. જો કચરાની ગાડી રેગ્યુલર આવે છે તો એ જ કચરોના ડબ્બા પણ તમને આપવા, કચરાના ડબ્બા આપ્યા છે
આપેલા પહેલા આપી ગયા હતા, આવવાના
આપેલા આપેલા.
नहीं तो नहीं है, आधे लोग के पास आधे लोग के पास कचरा का डब्बा नहीं है।
તો પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે એક આપણે તમે ડબ્બા તો ખરીદી લો.
हाँ।
चारों बाजू कचरा कचरा और बाद में गटर का प्रॉब्लम है, सब जा पोपड़े गिरते हैं, ये सब सरकार को करना चाहिए ना।
પાઇપો કહો, આ પાઇપો બધી તૂટી ગઈ છે, એનું પાણી બધું બારીમાંથી ઘરમાં બાથરૂમમાં આવે છે.
એટલે અહીંયા જે ગંદકીનો પણ ફેલાવ થઈ રહ્યો છે, સરકાર કોઈ જવાબ આપવા તૈયાર નથી. આ જ્યારે અત્યારે પાણી સતત વરસી રહ્યો હતો, વરસાદ સતત ત્રણ ચાર દિવસથી જે વરસાદ વરસ્યો તેને કારણે ખૂબ નુકસાન થયું છે અને
બહારનું પાણી બધું ટાંકીમાં આવે છે, વરસાદનું પાણી
એટલે વરસાદનું પાણી પણ અંદર આવે છે, જેના લીધે બધું બધું ભેગું થાય છે.
બધાનું પાણી ટાંકીમાં ગયું છે.
આ બધું પાણી ગંદુ થઈને એનાથી અમારે નાહવાનું બહુ ગંદકી છે, જોખમકારક, બધાના રૂમ જોખમકારક છે.
અને સ્વાસ્થ્યમાં પણ જોખમકારક છે ને.
अपने अपने ये नहीं है बड़े भाई की, अपने चले बंगले में रहो, अपने तो गरीब आदमी है, कमा रहे हैं खा रहे हैं।
અહીંયા તમે સ્થિતિ જોઈ શકો છો કે લોકોમાં આક્રોશ ફેલાયો છે કે તંત્રએ કહી દીધું કે છે તમે તમારી વ્યવસ્થા કરી લો, તો તાત્કાલિક કોઈને કહેવામાં આવે, કોઈની છત છીનવી લેવામાં આવે ને કહેવામાં આવે કે તમે તમારી રીતે હવે વ્યવસ્થા કરો, તો લોકો જાય ક્યાં?
जाए कहाँ पर उसका सगवड़ करो ना तुम रहने का, तो मैं वहाँ जाके शिफ्ट हो जाऊँ, तुम यहाँ का रिपेयरिंग कराओ जो कराना हो, और नहीं तो अपने भी कराओ, लेकिन कैसे कराओ उसको अंदर में जाके देखो क्या स्थिति है घर की।
સરકાર એક સર સરકાર એક બાજુ કહે છે ગરીબોને માટે આવાસ યોજનાના મકાન બનાવવામાં આવે છે, પણ તમે જોઈ શકો છો કે અહીંયા લોકોને જ કહેવામાં આવે છે કે તમે તમારી વ્યવસ્થા કરી લો, તો આ પ્રજા જશે ક્યાં? તમારું નામ બા?
સહિતાબેન, સહિતાબેન મેરુજી ઠાકોર.
શું તકલીફ થઈ છે બા?
અમારા ઘરમાં બી બાથરૂમની અંદર જ પાણી એકલું પડે છે અને ચારે બાજુ ભેદ આવે છે અને પોપડા પડે છે ઘરમાં. હવે ઉપરવાળા કોઈ ના કરે, અમારે નીચેવાળાનો શું વાંક બોલો?
એટલે આ ચાર માળિયાના જે મકાન થયા છે એમાં સરકાર કઈ સુવિધા આપવા તૈયાર નથી?
અમને તો કોઈ કહેતું નહીં, બસ ખાલી કરો, તમારી રીતે કરો, પણ ઉપરવાળાનું આવતું અમે નીચે વાળા શું કરીએ? અમે નીચે.
તકલીફ છે બા?
આ ઘરોમાં પાણી પી ગયા, આખા ઘરો બધા છે આટલે કેડે કેડમાં પાણી, લોકોના ઠેકાણા નહીં ખાવાના કે નહીં પીવાના. અને એ વખત અમે ફોનો નંબર માગે તો કોઈ ફોન નંબર નતા આલતા.
એટલે સરકાર
આ કમુબેન અમે બે દોડી દોડીને થાકી ગયો, કોઈ કશું નહીં જોવાય નહીં આયા, કોઈ વોટ લેવા આવતો નહીં, કોઈ કશું નહીં જોવાય નહીં આવતો કે ખાલી કરીને જતા રહો કે આ રહ્યા,
સરકાર તમને કોઈ મદદ નથી કરી?
અને એમ કહે કે ખાલી કરીને જાઓ અહીંથી, બરાબર?
કે પાંચ દાડાની અંદર કે ખાલી કરીને જતા રહો કે અમારે જવાનું ક્યાં?
પાંચ દિવસની અંદર ખાલી કરો તો ખાલી કરીને ક્યાં જવાના? હે, અને આ બધું પાણી ભરાઈ ગયું હોય અહીં બધે, તો પછી શું કરવાનું?
બૈરા છોકરા, નાના નાના છોકરા છે,
તો આ કમાડીએ ખોલાવા છે તો એ ખોલે નહીં, બરાબર? આ રાત્રે પાણી, રાત્રે બધા બેસી રહ્યા ઘરમાં, પાણી ભરાઈ ગયેલું, તો ખાવા પીવાનું કઈ રીતે કરવાનું?
તો છે કાંઈ
સરકારે હાથ ઊંચા કરીને કહી દીધું છે કે પાંચ દિવસમાં જગ્યા ખાલી કરો, અમારી કોઈ જવાબદારી નથી. અહીંયા લોકો ગંદકીમાં રહી રહ્યા છે, જીવના જોખમે રહી રહ્યા છે, વરસાદી પાણી ભરાઈ રહ્યો છે અને એનો નિકાલ પણ થતો નથી. આજે વરસાદ બંધ થવાથી પાણી પોતાની જાતે ઉતર્યું છે, બાકી કોઈ નિકાલ થયો નથી. તમે જોઈ શકો છો કે
નથી આવ્યું અમારે અહીં જોવાય નહીં આયા કે તમે શું કરો છો, જીવો છો કે મરો.
કિરણ અમાય બોલ,
આવો તમે બધા અહીં આવો. બસ તો
બોલો બધા.
પાછળ कितनी गंदगी है, उस हाँ, गंदगी इतनी है, पानी इतना, हम लोग कहाँ जावें खाली कर कर के, कहाँ से इतना पैसा लाएंगे जो हम लोग बच्चों को लेके जाएंगे।
તો બોલો, ગંદકી એટલી ગંદકીમાં રહેવાનું કઈ રીતે અમારે? તારે
और यहाँ।
જઈએ તો જઈએ ક્યાં?
ગરીબ માણસ એ શેર લાવે ને શેર ખાય, બરાબર?
રોજ લઈ રોજ
રોજ લાઈન રોજ ખાવા વાળા. અહીં કઈ કોઈ અમીર રહેતા નહીં. અમીર હોય તો કે બંગલામાં ના રહેતા હોય, બરાબર?
તારા પડ્યા રહ્યા તમે.
એટલે ગરીબ માણસ છીએ અમે, બરાબર? આનો કોઈ નિકાલ લાવતા નહીં. ગટરું ઉભરાય, પાઇપું તૂટે, એ બધું થાય, તો બધી રીતે અમારી રીતે જાતે જ કરવું પડે. એમ એમ કહે કે તમે જાતે જ કરો, અમારો કોઈ સરકાર કોઈ સહાય
સરકાર કોઈ સહાય આલતી નથી અમને, કોઈ સહાય નહીં આલતું. આ કમુબેન એકલા દોડ દોડ કર બચારા, અને અમે દોડ એમની વાંહે બધાએ, કોઈ કશું કરતું નહીં, સરકાર જોવાય નથી આવતું.
સરકાર કોઈ મદદ કરી નથી.
આખા જતા
ટેક્સ ઉઘરાવે છે, વોટ માંગવા અહીંના એરિયાના કોર્પોરેટર આવે છે, પણ જ્યારે મદદ કરવાનો વારો આવે છે ત્યારે તંત્ર હાથ ઊંચું કરી લે છે. તમે જોઈ શકો છો કેવી દયાજનક પરિસ્થિતિ સર્જાઈ છે કે લોકોને ખાવાની પણ તકલીફ પડી રહી છે, ગંદકીનો પણ સામનો કરવો પડે છે અને લોકો ભયજનક સ્થિતિમાં અહીંયા રહી રહ્યા છે. જેમ જણાવ્યું કે અડધા મકાનોના ટેક્સ ભર્યા છે, અડધા મકાનોના નથી ભર્યા. સરકાર કહી રહી છે કે કોઈ જાનહાનિ થાય તો અમારી જવાબદારી નથી.
કોઈ કઈ જણાવશે બેન?
मैडम, यहाँ लाइट की भी कोई सुविधा नहीं है, पूरा अंधेरा पड़ा रहता, कोई भी गाड़ी लेके भी चला जाए तो कुछ खबर ना पड़े।
तो आपने क्या कहीं पे रजूआत की? कहीं पे आपने जाए?
करी दो तीन जगह लाइट लगाई है, लेकिन इधर तो पूरा का पूरा अंधेरा पड़ा है, कोई सुविधा नहीं।
आपके जो एरिया आपके एरिया के जो कॉर्पोरेटर है उसको आपने बताया कि हमको ये तकलीफ है?
नहीं बताया, एक दो बार फ़ोन भी किया गया तो वो लोग आए तो एक दो जगह लाइट लगाई, बाकी जगह पे लाइट ही नहीं है। अब मकान गिरने का पूरा सब टूट टूट के गिर रहा है, वो लोग कुछ बोलते नहीं है, बोले अपने खर्चे से करो, तो अपने खर्चे से कितना करेंगे
कितना करें, यानी कि वोट लेने का होता है तब वो दिन रात
लोग। आते, हाँ, जब वोट लेने का आता तो सब लोग दिखते हैं मेरे को वोट दो वोट दो, लेकिन कोई सुविधा यहाँ पे नहीं है हम लोगों का।
કોઈ સુવિધા. સરકાર એમ તો આપણા વિકાસની વાત કરી રહી છે, પણ આપણે જોઈ શકો છો કે વિકાસ કેવો થઈ રહ્યો છે કે ગંદકીનો પણ સામનો કરો, જીવ જોખમમાં મૂકીને પણ રહો અને અહીંયા લાઇટની પણ કોઈ એવી સુવિધા નથી. શું
મારું નામ અરુણા પાટીલ છે. હવે અહીંયા જેટલા લોકો રહે છે એમને તંત્ર એમ કીધું છે કે તમે ખાલી કરીને જતા રહો, પણ હવે આ લોકો જાય ક્યાં? આટલા લોકોને મકાન ભાડેથી મળશે નહીં, અને મળશે તો ભાડું વધારે આપવું પડશે. ભાડું વધારે ક્યાંથી આપશે? અગર ભાડું વધારે આપી શકતા તો અહીંયા રહી જ કેમ, રહેતા જ કેમ? બરાબર. એની માટે એમને સરકારને એમ કહું કે થોડી મદદ કરે ને અમને જે તૂટી ગયું છે એનું રિપેરિંગ કરી આપે. અને આ કચરો પાણી પાણીની ટાંકીની અંદર, પીવાના પાણીની અંદર મિક્સ થઈ જાય છે, તો આ લોકો પીવાનું પાણી ક્યાંથી લાવશે?
એટલે શ્વાસને પણ જોખમકારક છે.
હા, શરીરને બી છે તરી, અને આ લોકો બહાર નીકળી નથી શકતા કેમ કે કેનાલ જાય છે ત્યાંથી. એટલે મહેરબાની કરીને સરકારને વિનંતી છે કે આ લોકોની કંઈ મદદ થાય અમારા લોકોની, કે બધા નાના છોકરાઓ બહાર કેમ ના નીકળે, સિનિયર સિટીઝન છે એ લોકો કેમ ના નીકળે, બરાબર.
તમે જોયું કે બેને રજૂઆત કરી છે કે અહીંયા કેનાલના પાણીમાં પણ બધી ગંદકી ફેલાઈ રહી છે, ના અહીંયા કોઈ સુવિધા છે અને જીવના જોખમે લોકો અહીંયા રહે છે. સરકાર પાસે એટલી જ માંગણી કરવામાં આવી રહી છે કે એ લોકો નથી કહેતા કે તમે પૂરા પૈસા ભરો, પણ થોડી ઘણી તો અમને મદદ કરો કે જેના લીધે અમે પોતાની તકલીફ દૂર કરી શકીએ. અત્યારે તાત્કાલિક વ્યક્તિઓને કહેવામાં આવે, નોટિસ આપી દેવામાં આવે કે તમે તમારા જોખમે રહો, અમારે કોઈ જવાબદારી નહીં, કાલે કંઈ પણ થશે તો અમારી જવાબદારી નથી. આ ક્યાંનો ન્યાય છે કે તમે વોટ માંગવા માટે તમે આવો છો, પણ જ્યારે જવાબદારી નિભાવવાની હોય ત્યારે હાથ ઊંચા કરો છો?
મારું નામ સુનીતા છે અને આ પ્રજા તો ઘણું બોલે જ છે, પણ પ્રજા જે બોલે છે એ હકીકત છે. આ બધું જુઓ તમે, બધા ઘર બધા ખરાબ જ થઈ ગયા છે, આ બ્લોકો ખરાબ થઈ ગયા છે, દરેક વસ્તુમાં તકલીફ છે, પણ એનું શું નિરાકરણ લાવો?
પ્રજા જવાબ પ્રજા જવાબ માંગી રહી છે.
આનું નિરાકરણ લાવો, રહેવા જેવું છે જ નહીં આના અંદર.
આ જો આ ચૂંટણી ગયા કેટલો ટાઈમ થયો? છ મહિના જેવું થવાયું ને. હા, એકય એકય આવતા નહીં, કોઈ ગાડી લઈને કોઈ ના આવતું તો કે એકય વ્યક્તિ નહીં ફરકતો, શું કરવાનું? હે?
સરકાર સરકારની ફરિયાદ છે કે અહીંયા તંત્ર કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. તમે જોઈ શકો છો, લોકો પોતાની વાત કહી રહ્યા છે કે અહીંયા વોટ લેવા માટે લોકો રોજ ધક્કા ખાતા હતા, ટેક્સ લેવા માટે ધક્કા ખાતા હતા, પણ એમની સમસ્યાનું નિરાકરણ કરવા માટે આવતા નથી. જ્યારે એમની સમસ્યા ઊભી થઈ છે ત્યારે એમની સામે જોવા કોઈ તૈયાર નથી. એ લોકો એવું નથી કહેતા કે તમે મને ઘર આપી દો, પૂરા પૈસા આપી દો, પણ ખાલી મદદ માંગી રહ્યા છે કે તમે અમને થોડી ઘણી તો સહાય કરો કે આવી સ્થિતિમાં અમે જઈશું ક્યાં? આવા સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો અમારા અવાજ સાથે. રશ્મિકા ચૌધરી, અમદાવાદથી.
ये देखो पतरा उतरा सब टूट गया, इधर का भी फाड़ लो ना, वह गिरा उस दिन अभी तो गिरा, सब टूट गया, इधर का एक कोना तो रही नहीं गया।
અંદર જોઈ લો, અંદર પોપડા જો કેવા અડી રહ્યા છે.
तुम ये घर में देखो, यहाँ से पानी आता है, इधर को आ रहा है, मैं कहाँ से पानी रिपेयरिंग इधर कहाँ से कराऊँ पहले ये बताओ। पूरा ये आधा छत हो गया, यहाँ तक का पहुँच गया पानी का। इधर से आता तो मैं मानती कि हाँ चलो लैट्रिन बाथरूम का है, और इधर का मैं कहाँ से कराऊँ। ये देखो उस दिन भी गिरा मेरे ऊपर, यहाँ रसोड़े में आई ना तो यहाँ ऊपर गिर गया, यहाँ मेरे लगा ऐसे महीना भर यहाँ यहाँ कुल चोट लग गया।
हमें लगता है दरार ऊपर
मैं कहाँ जाऊँ खाली करके, पानी तो बोलने आए कि खाली कर दो, लेकिन मैं कहाँ जाऊँ इतनी जल्दी, तो घर भी नहीं मिलता मेरे पास, इतना पैसा भी नहीं है भाई, कहाँ जाऊँ। इसके लिए बोली हूँ घर का रिपेयरिंग कराऊँ, मैं कौन रीते कराऊँ ये बताओ ना, जिसको समझ पड़े वो बताओ, मैं कराऊँ।
ये अंदर से पानी आ रहा है।
वो कहाँ से पानी आता है ये नहीं मालूम। दरवाजे से पहले थोड़ा थोड़ा आया, फिर यहाँ तक का पूरा हो गया। कल का यहाँ सोते यहाँ भी गिरने लगेगा, तो फिर सोएंगे कहाँ।
आपने आपके जो ऊपर रहते हैं उनसे बात की?
बात करी उनके घर में, बोलती मेरे घर में नहीं पानी है, उनके छत छत
नहीं नहीं, वही उनका ही है,
ना ना उधर ही सही,
के ऊपर भी नहीं है, उनके छत में नहीं है, मेरे ही आया है।
उनका ही है।
ना ना उधर ही सही है पानी।
तो ये कहाँ से पानी आता है, तो क्या करूँ मैं।
दरार है ना, वहां से ही पानी है।
ये पानी इधर से आया है, इधर से आता तो मैं मानती कि हाँ चलो।
હા તો બચારા એ જ છે ને, ક્યારના એ કરી
पूरा पूरा आंटी आओगे तुम अंदर देखो, पूरा यहाँ से पूरा यहाँ तक का आया हुआ, वहां तक का, यहाँ भी।
कभी भी गिरेगा।